છોટાઉદેપુરના ભોરદા ગામે બનેલ નવીન હોસ્પિટલમાં ડોક્ટરના અભાવના વિશે રજૂઆત કરવા ગતરોજ તારીખ બે ચાર બે હજાર ચોવીસના રોજ ગયેલા યુવાનોને જિલ્લા આરોગ્ય અધિકારીએ ખખડાવ્યા છે. રજૂઆત શાંતિથી સાંભળવાના બદલે યુવાનોને તતડાવ્યા હોય જે બાબતનો વિડીયો આજે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. વિડીયોમાં છોટાઉદેપુરના અંતરિયાળ આદિવાસી વિસ્તારના ભોરદા ગામના યુવાનો સાથે વાત કરતા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જણાવી રહ્યા છે કે તમારી સાથે વાત કરું એ મોટી વાત છે. તમે જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા કલેક્ટર પાસે પણ તમે જઈ શકો છો. હું પણ બેઠો બેઠો જોઉં છું કે તમે ક્યાં સુધી જઈ શકો છો. મારી ઉપર કોઈ નેતા નથી, ધારાસભ્ય અને સંસદ સભ્ય પણ મારી સામે બેસે છે. આ શબ્દ છે છોટાઉદેપુર જિલ્લાના આરોગ્ય અધિકારી. શું આ યોગ્ય છે ખરું? જિલ્લા આરોગ્ય અધિકારી વાયરલ વિડીયોમાં વધારે જણાવી રહ્યા છે કે તમારી પહોંચ જિલ્લા કલેક્ટર સુધી છે. તમને એમ લાગતું હોય કે જિલ્લા કલેક્ટરને અમે રજૂઆત કરીશું તો હું સસ્પેન્ડ થઈ જઈશ, જિલ્લા કલેક્ટરને રજૂઆત કરશો તો પણ મને કશું જ નહીં થાય. તેઓ વિડીયોમાં સરકારી બાબુ જિલ્લા આરોગ્ય અધિકારીએ રજૂઆત કરવા પહોંચેલા યુવાનોને કીધું હતું. છોટાઉદેપુર જિલ્લાના આરોગ્ય અધિકારીએ મન ફાવે તેમ રજૂઆત કરવા પહોંચેલા આદિવાસી યુવાનોને કહી નાખ્યું, પરંતુ અધિકારીને ક્યાં ખબર હતી કે તમારો સમગ્ર ગુસ્સો મોબાઈલના કેમેરામાં કેદ થયો છે. છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય અધિકારીનો આક્રોશભર્યો વિડીયો વાયરલ થતાં આરોગ્ય વિભાગ પર સવાલો ઊભા કર્યા છે કે શું અધિકારીએ વાત ભૂલી ગયા છે કે તેઓ પ્રજાના નોકર છે? શું અધિકારીઓ એ વાત ભૂલી ગયા છે કે જે લોકોની ઉધડો લે છે એ લોકોના ટેક્સના પૈસાથી તેઓના પગાર આપવામાં આવે છે? શું અધિકારી એ વાત ભૂલી ગયા છે કે જે એસીવાળા ચેમ્બરમાં બેઠેલા છે તે પ્રજાના ટેક્સના પૈસા છે? શું અધિકારી વાત ભૂલી ગયા છે કે જે લાલ બત્તીની ગાડીમાં ફરે છે તે પ્રજાના ટેક્સના પૈસાની છે? હવે જોવાનું એ રહ્યું કે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ પ્રજા સાથે ગેરવર્તન કરવા બાબતે જિલ્લા આરોગ્ય અધિકારી સામે કાયદેસરના પગલાં લેવામાં આવે છે કે કેમ, કે પછી અધિકારીએ કીધેલી વાત સાચી છે કે મને જિલ્લા કલેક્ટર પણ કશું જ નહીં કરે, એ તો આવનારો સમય જ બતાવશે. છોટાઉદેપુર જિલ્લાની વડી કચેરીઓ ખાતે પ્રજા પોતાના કામ અર્થે જતી હોય છે અને રજૂઆત કરતી હોય છે ત્યારે અધિકારીઓ દ્વારા યોગ્ય જવાબ ના આપતા અને ભોળી પ્રજાને દબડાવવાની વાત થતી હોય છે, જે બાબતે પ્રજામાં રોષ જોવા મળી રહ્યો છે. પ્રજાના મહેનતના રૂપે અધિકારીને પગાર મળતો હોય, પ્રજાના ટેક્સના પૈસા અધિકારીઓના પણ ઘર ચલાવતા હોય છે, પરંતુ સામાન્ય પ્રજા સાથે યોગ્ય વ્યવહાર કરવામાં આવતો નથી તેવી ચર્ચાઓ પણ ચાલી રહી છે. ઘણી બધી કચેરીઓમાં પ્રજાના આટાફેરા થતા અધિકારીઓ દ્વારા યોગ્ય જવાબ આપવામાં આવતો નથી. સરકારી બાબુઓ ઉલટી પ્રજાને તતડાવે છે તેવી પણ ફરિયાદો પ્રજા કરતી હોય છે. જે બાબતે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ દ્વારા કડક પગલાં ભરવામાં આવે તો લોકશાહી દેશમાં રજા નિશ્ચિત રીતે લોકશાહી દેશમાં પ્રજા નિશ્ચિત રીતે પોતાના પ્રશ્નોની રજૂઆત કરી શકે તેવી પ્રજાની માંગ છે.
કહો છો ને એમાં હું સમજુ છું સારી રીતે.
તમને બેસાડીને વાત કરું છું ને મોટી વસ્તુ છે. તમે જઈ શકો છો ડીડીઓ પાસે પણ, કલેક્ટર પાસે પણ જઈ શકો છો, અને તમે કેટલું કરી શકો એ પણ હું જોઉં અહીંયા બેઠો બેઠો.
ના, એ વસ્તુ નથી,
સમજ્યા ને?
એવું નથી સાહેબ, એવું
પણ જે
નહીં, ફાલતુની વાત તો મારા જોડે કરવાની જ નહીં.
નથી સાહેબ,
ફાલતુ નથી, જે રજૂઆત કરી હોય
હું હું શું છું? આ તો રજૂઆત કરી છે, તમે આમ નહીં કર્યું, તમે આમ નહીં કર્યું. સાહેબ તો તમે મારા
એવું નથી
સાહેબ
સાહેબ નથી, અમારે બી કહેવાનો મતલબ
સાહેબ, પણ આ તો રજૂઆત કરી છે
કહેવાનો
અમારો બી અધિકાર છે
એમ.
ના.
તમારો ફરજ છે.
સાહેબ.
આ મને ખબર પડે છે, હું ભોળો નથી, અન્ન ખાઉં છું, અન્ન ખાઉં છું, હું ભોળો નથી.
તમને તમને બી ખબર,
અને તમારાથી થઈ થઈ શકતું હોય તો કરી નાખો,
અમે
સાહેબ, અમે કઈ રીતના
બરાબર ને?
સાહેબ,
વાત કરીએ છીએ કે અમે કરી
કરી નાખો,
અમારાથી થશે તમારે
શકીએ?
મારી તો મારો પેન નહીં ઉપડે, તમે કરી નાખો, જાઓ.
તમારાથી
અમારાથી નહીં થતું એટલે તો તમારી પાસે આવીએ સાહેબ.
એવું કઈ કીધું અમે કે અમે કરી શકીએ?
તો સીધી વાત કરો,
જે પહેલા મુદ્દા સીધી જ વાત કરીએ સાહેબ,
અમે સીધી રીતે જ વાત કરીએ
નેતા કોઈ નથી મારી સામે, એટલું યાદ રાખો. મારી સામે કોઈ નેતા નથી. ધારાસભ્ય પણ પ્રેમથી બેસે છે અહીંયા.
અમે સાહેબ, પ્રેમથી જ બેસીએ છીએ.
અમે બી પ્રેમથી બેસીએ છીએ. એવું થોડું જે મુદ્દા હતા એની મુદ્દાથી જ અમે વાત કરી સાહેબ.
એ તો તમને હજુ અમે જાણ કરીને આવીએ છીએ.
ના સાહેબ, તમે
બાકી ધારાસભ્ય ત્રણે ત્રણ ધારાસભ્ય બે બે સંસદ સભ્ય પ્રેમથી બેસે છે અહીંયા, અને મારી સીટ ઉપર નહીં બેસતા, અહીંયા બેસે છે.
અમે સાહેબ પ્રેમથી જ બેસીએ. કાલે તમે જો
સમજ્યા ને?
તમને જો અમે કોલ કરીને આવ્યા, અમે જાણ કરીને આવ્યા છે.
એટલે એવું હંમેશા યાદ રાખવાનું કે જાણા અમે અમે જ્યારે પોઝિટિવલી તમારા ત્યાં શાંતિથી વાત કરતા હોઈએ ને તે વખતે તમારી એ નહીં બતાવવાની કે હું કોણ છું,
અમે
અમે એવું નથી બતાવતા.
એ નહીં બતાવવાની.
એવું નથી કહેતા સાહેબ, તમે કોણ છો
એવું નથી સાહેબ, પણ
તો પછી હું
એવું નથી કહેતા
આગળ
બતાવીશ કે હું કોણ છું.
સાહેબ.
આટલું હંમેશા યાદ રાખવાનું. તમારી કેટલા સુધી પહોંચ? કલેક્ટર સુધી. શું કરશો તમે કલેક્ટર પાસે જઈને?
અમને
ના સાહેબ, તમારા જોડે
તમારી પહોંચ આટલી જ છે ને,
અમારે જે અમારા
કામ નથી નથી સાહેબ, આગળ કરવા નહીં
એનાથી વધારે નથી.
અમારે જે મુદ્દા છે એ કામ થવું જોઈએ સાહેબ.
માંગતા સાહેબ.
હું તમારા આયા પહેલા તો મેં ભોરદાની પેલી ડોક્ટરને કાલે બોલાવી મારા ક્લાર્કને કહી દીધું કે ભાઈ આ માણસને અહીંયા મૂકો, આ માણસને અહીંયા મૂકો, એ પણ થઈ ગયું. હું તો તમારાથી ખાલી વાતચીત કરવા માટે તમને અંદર બોલાયા છે.
તો અમે વાતચીત જ કરીએ છીએ.
પછી તમે કહો કે ભાઈ તમે આમ કર્યું નથી ને તમે આમ કર્યું નથી, તો એવું એવું કંઈ સરકારમાં જરૂરી નથી કે તાત્કાલિક તમે આજે કહો ને આજે થઈ જાય. અમારે પણ મંજૂરી લેવી પડે છે. અમે એપ્લિકે ટાઈમ વાઈમ કોઈ કશું ના હોય, અમે એપ્લિકેશન આપીએ, ઉપર આપીએ. અગર માનો એ કહે કે અત્યારે નહીં કરવું તો ના પણ થાય, તમારે જવું પડે ડીડીઓ પાસે, બરાબર ને? એટલે અમુક સત્તાઓ અમારી હોય પણ ખરી ને અમુક ના પણ હોય, અમારે પણ પૂછવું પડે છે. કલેક્ટર ખાલી આટલું જ પૂછે, આ જોઈ લેજો ભાઈ શું છે, બસ. એનાથી વધારે કલેક્ટર અમને કોઈ હુકમ ના કરી શકે. તમને એવું લાગતું હશે કે અમે કલેક્ટરને કહી દીધું હવે તો સાહેબ સસ્પેન્ડ થઈ જશે.
અમે ક્યાં એવું કહીએ
અમે
ના ના સાહેબ,
છીએ?
સાહેબ કોઈને
એવું નથી સાહેબ, એવો
તો અમે ડાયરેક્ટ
સસ્પેન્ડ કરવા
એવો પ્રશ્ન નથી
કલેક્ટર શ્રીને કેમ નથી
ખાલી
અમે આગળ કરવા
મળતા?
એવો પ્રશ્ન નથી
માંગતા નહીં.
તમને કેમ મળીએ છીએ અમે એમ?
સાહેબ.
અમે
તમારાથી
ડાયરેક્ટ કલેક્ટર અમે
ડાયરેક્ટ
આ કામ થઈ જતું
ક્યાં
એટલા
તો
ગયા
વચ્ચે મારાથી કેમ નહીં મળ્યા એમ?
ક્યાં
તમે જ્યારે વચ્ચે કલેક્ટરને જઈને મળ્યા હતા, પેલા પત્રકારના આન તેન બધું કર્યું હતું, તે વખતે મારાથી કેમ નહીં મળ્યા?
નહીં મળ્યા ને?
તમને નહીં લાગતું હતું કે અહીંયા કોઈ અધિકારી છે?
પણ બીજો કોઈ અમારે જો અમે અમારા ગામના જે ધારાસભ્ય છે એમને રજૂઆત કરી, બધાને રજૂઆત કરી, બરાબર.
ધારાસભ્ય મને કરે છે ફોન, એમણે મને ફોન કર્યું હતું. તમારા ધારાસભ્યોએ મને ફોન કર્યું હતું બોરદા માટે.
એમના એમના થકી નહીં થાય તો પછી અમે બીજો કોઈ રસ્તો નહીં ને. અમને અમને બી જે યોગ્ય લાગે એ અમે કરીએ ને, પણ એમ
સારું, શાંતિથી વાત કરો. તમારી તમારી બધી જ માગણી મેં લખી પણ દીધી છે અને હું એક આયુષ ડૉક્ટરને ત્યાં મૂકીશ અને એક મેડિકલ ઓફિસરને હમણાં હું મૂકું છું.
શાંતિથી જ કરીએ સાહેબ.
ડૉક્ટરોની કમી છે એ કોઈ શંકા નથી કરતો. આખા જિલ્લામાં એમબીબીએસ ડૉક્ટરો નથી, એટલા માટે અમારે એડજસ્ટમેન્ટ જ કરવું પડે. વચ્ચે બોરદામાં એક ડૉક્ટરનો હુકમ થયો હતો, એ ડૉક્ટર હાજર જ નહીં થયો, ગાંધીનગરથી જ. હવે એમાં અમે શું કરી શકીએ? હાજર ના થાય તો અમે શું કરીએ? ગાંધીનગરથી ઓર્ડર થયો હોય, એ હાજર ના થાય ને બદલી કરીને બીજા જિલ્લામાં જતો રહે અથવા બીજી પીએચસીમાં જતો રહે, તો અમે એમાં એમાં અમે શું કરીએ?
બરાબર છે. તો તમારી જોડે સાહેબ અમારે એટલી અપેક્ષા છે કે તમે આ નિરાકરણ લાવો ડૉક્ટરને કાયમ, એવી તમારી જોડે અમે અપેક્ષા રાખીએ છીએ.
એટલે જો બોરદાનું હું કરું જ છું, એ પણ એક વસ્તુ છે. કાલે ટીએચઓને પણ મેં ફોન કર્યો હતો કે બોરદાની ગાડી ક્યાંથી આવે છે. તેણે એવું જ કહ્યું કે છોટાઉદેપુરનો છે અને રંગપુર પર ગાડી પડી રહે છે. મેં કહ્યું એ રીતે નહીં ચાલે, હું એ ગાડીને છૂટી કરવાનો છું અને તમે બોરદામાં એક ગાડીની વ્યવસ્થા કરો, બરાબર? તાકી શું છે કે તમારે કદાચ લેટ લતીફ કે ગમે ત્યારે અગર માન લો કોઈ ડિલિવરીવાળા પેશન્ટને કે કોઈને મોકલવો હોય તો તમે ઇવન એ ગાડીમાં પણ મોકલી શકો, બરાબર? અને અત્યારે બોરદામાં વધારે કામગીરી થતી નથી, એટલે ચોવીસ બાય સાત આપણે બોરદા નથી બનાવી શકતા.
એટલે સાહેબ એમાં એવું છે.
પણ જ્યાં સુધી બધો સ્ટાફ વગેરે હાજર ના રહે, જ્યાં સુધી ત્યાં ડિલિવરીઝ વગેરે એ બધું ના થાય, બોરદા માટે સ્પેશિયલી મેં ડિલિવરીના કિટ્સ વગેરે અને ઇન્સ્ટ્રુમેન્ટ્સની માગણી કરી છે. એટલે હમણાં એક બે મહિનામાં જ અમે બધી ખરીદી કરીને આપવાના છે. એટલે એ પણ મતલબ તમારે ડિલિવરી વગેરે અને ત્યાં સુધી પણ અગર માન લો કોઈ બીજી જગ્યાએથી તમારે ડિલિવરીના સાધન સામગ્રી જોઈતા હોય તો દેવહાટ અથવા તો કોઈ બીજી પીએચસીમાંથી લઈને મૂકી દઈએ, એમાં પણ કોઈ વાંધો નથી. એટલે પહેલાં હું એક ડૉક્ટરનું કરું છું. એટલે આજે જ અમે આ દરખાસ્ત કરી દઈએ છીએ ડીડીઓ સાહેબને, અને ડીડીઓ સાહેબથી રૂબરૂ હું જઈને વાત કરી લઈશ કે સાહેબ આવી પરિસ્થિતિ છે તો આપણે એક ડૉક્ટર રેગ્યુલર મેલ ડૉક્ટર બોરદામાં મૂકીએ. ફિમેલના ઘણા બધા પ્રોબ્લેમો હોય છે, તો એક મેલ ડૉક્ટર મૂકીશું તો એને ગાડી પણ ચલાવતા આવડે, મોટરસાઇકલ પણ ચલાવતા આવડે, એ કમસે કમ આવી જઈ તો શકે.
હમ હમ.
બરાબર. અને આજુબાજુનો કંઈ એક આયુષ ડૉક્ટર હશે તમારે આંકોદરી બાકોદરીમાં કે નજીકની પીએચસીમાં કોઈ એક આયુષ ડૉક્ટર હશે તો એ ડૉક્ટર પણ ફિલહાલ મૂકી દેશે. અને જૂન પછી અમે બદલીથી મૂકી દઈશું કોઈને. અત્યારે અમારે ડેપ્યુટેશન જ કરવું પડે, કેમ કે અત્યારે આચારસંહિતા અમને નડતી હોય છે. એટલે જૂન પછી રેગ્યુલર ડૉક્ટર મૂકી દઈશું. ત્યાં સુધી કરશે, ફૂલ ટાઈમ મૂકીશું એટલા માટે કરશે. એવું નહીં કે ત્રણ દિવસ ત્યાં અને ત્રણ દિવસ અહીંયા, ફૂલ ટાઈમ મૂકી દઈશું.
હા સાહેબ, આ લોચો વધારે પ્રવાસીમાં જ પડે છે કે ડૉક્ટરને કે જે ડૉક્ટર કહે કે મારે ત્યાં નોકરી તમે પહોંચી નથી વળાતા, એવું કેવું છે ડૉક્ટરને સાહેબ.
હમ એટલે એ જ તો મિટિંગો ને આ બધું હોય, એટલે બે મૂકવાનો મારો વિચાર છે. જે એક આયુષ ડૉક્ટર હું મૂકી દઉં છું હમણાં. તમારે અઠવાડિયા દસ દિવસની અંદર અંદર હું આ નિર્ણય લઈ લઉં છું, બરાબર? આમ તો અત્યારે જ અમે ઉપર મોકલી દઈએ છીએ અને અગર ઉપર મારી સાહેબ જોડે વાત થઈ જાય તો આજે આજે જ થઈ જાય. પણ હું અઠવાડિયા દસ દિવસ એટલા માટે કહું છું કે ભાઈ સાહેબ પણ બે જગ્યાએ કામ કરે છે, એટલે અમુક વખતે આવે, અમુક વખતે ના આવે, અમુક વખતે ત્યાંનું કામ કરે, અમુક વખતે અહીંયા આવીને કામ કરે, એટલે અમારું કામ ક્યારે થશે એ અમને ખબર નથી. પણ આજે મેં તમારા આવ્યા પહેલાં જ મેં સૂચના આપી દીધી છે, એક ડૉક્ટરને અમારે મૂકી દેવાનું છે અને આયુષ ડૉક્ટરના.